અષાઢ માસ અને એક પાવન તિથિ કામિકા એકાદશી. આવકારો શ્રદ્ધા અને ભક્તિથી ભરેલી એક વિશેષ રાત, જ્યાં ભગવાન શ્રી હરિનું સ્મરણ તમામ પાપોને નષ્ટ કરે છે અને આત્માને મોક્ષના માર્ગે દોરી જાય છે. દરેક વર્ષ અષાઢ મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશી પર કામિકા એકાદશીનું વ્રત રાખવામાં આવે છે. આ વર્ષ આ પવિત્ર તિથિ આવે છે એકવીસ જુલાઈ બે હજાર પચીસના રોજ. આ દિવસે બંને યોગો સર્વાર્થ સિદ્ધ અને અમૃત સિદ્ધિ એકસાથે બને છે, જે વ્રતને વધુ શુભ અને કલ્યાણકારી બનાવે છે. આ દિવસે ભક્તો ભગવાન વિષ્ણુનું વિશેષ રીતે પૂજન કરે છે. કહેવાય છે કે આ એકાદશીનું વ્રત રાખનારને જન્મોથી પાપ મુક્તિ મળે છે અને અંતે વૈકુંઠ પ્રાપ્તિ થાય છે. શાસ્ત્રોમાં સ્પષ્ટ લખ્યું છે, એકાદશીનું વ્રત કરવાથી અનેક યજ્ઞોના પુણ્ય પ્રાપ્ત થાય છે. પરંતુ એકાદશીનું પૂરું ફળ મેળવવું છે તો પારણ ખૂબ જ મહત્વપૂર્ણ છે. પારણ એટલે વ્રતનો સમાપન. શાસ્ત્રો કહે છે કે દ્વાદશી તિથિ પૂર્ણ થવામાં આવ્યા પહેલાં પારણ અવશ્ય કરવું જોઈએ. જો દ્વાદશી સૂર્યોદય પહેલાં સમાપ્ત થઈ જાય તો પારણ સૂર્યોદય પછી પણ કરી શકાય છે. ચાલો હવે જાણીએ કામિકા એકાદશી વ્રતનું પારણ કેવી રીતે કરવું. વહેલી સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠો અને શુદ્ધિથી સ્નાન કરો. પીળા કે સફેદ શુદ્ધ કપડાં ધારણ કરો. ભગવાન વિષ્ણુની વિધિપૂર્વક પૂજા કરો. પંચામૃતનો ભોગ અર્પણ કરો અને તુલસી દળ અર્પિત કરો. પૂજા પછી તુલસીના પત્રના સન્માન સાથે તે ગ્રહણ કરો. ત્યાર પછી ફલાહાર અથવા પવિત્ર ભોજન કરીને વ્રત પારણ કરો. કામિકા એકાદશી એ માત્ર વ્રત નથી, આ એ તક છે જ્યાં ભક્ત પોતાને આંતરિક શાંતિ, ભક્તિ અને નિયમના માર્ગે સ્થાપિત કરે છે. આ દિવસે ભક્તિથી ભરેલું એક નાનકડું પગલું જીવનમાં મોટા પરિવર્તન લાવી શકે છે. જય શ્રી હરિ. આ વખતે એકાદશીનું વ્રત અવશ્ય રાખો અને પારણ વિધિ પ્રમાણે કરો. આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને આવા વધુ ધાર્મિક જ્ઞાન માટે અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ. જય શ્રી હરિ.